નમસ્કાર મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજના મહત્ત્વના સમાચાર વિશે જો વાત કરવામાં આવે તો સરકારે સિમ કાર્ડના નવા કડક નિયમો બનાવ્યા. સાયબર ફ્રોડના વધતા કેસોને ડામવા માટે સરકારે સિમ કાર્ડના નવા નિયમો કડક બનાવ્યા છે. નિયમો અનુસાર ટેલિકોમ કંપનીઓએ એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધીમાં તેમના એજન્ટો, ફ્રેન્ચાઇઝી અને સિમ કાર્ડ નોંધણી કરવી પડશે અને જો તેઓ આમ નહીં કરે તો તેઓ એક એપ્રિલથી સિમ કાર્ડ વેચી શકશે નહીં. બે વાર હેલ્મેટ વિના ઝડપાય એટલે લાયસન્સ રદ. સુરત શહેર પોલીસ અને ટ્રાફિક વિભાગ દ્વારા ખાસ ડ્રાઈવ હાથ ધરવામાં આવી હતી, જેમાં દસ દિવસમાં અઠ્ઠાવન હજારથી વધુ લોકોને બે કરોડ નેવું લાખથી વધુનો દંડ ફટકારવામાં આવ્યો છે. પોલીસ દ્વારા દિવસ રાત ડ્રાઈવ શરૂ રાખવામાં આવી રહી છે અને નિયમોનો ભંગ કરતા વાહન ચાલકોને દંડ ફટકારવામાં આવી રહ્યો છે. જો કે હવે પોલીસ બે વારથી વધુ હેલ્મેટ વિના ઝડપી પાડશે તો તેવા લોકોનું લાયસન્સ સીધું રદ કરશે. રત્ન કલાકારો માટે સારા સમાચાર આવ્યા છે. લાંબા સમયથી મંદીનો માર સહન કરી રહેલા હીરા ઉદ્યોગમાં તેજીનો ઘોડો દોડશે. વિશ્વમાં જ્વેલરીની માંગ વધતા હવે હીરા ઉદ્યોગમાં ફરી એકવાર તેજીના દિવસો મળી શકે છે. ફરીથી રફ ડાયમંડની માંગમાં વધારો થયો છે. આથી હવે રત્ન કલાકારો માટે હીરા બજારમાં નવી તકો ઊભી થશે. હીરા બજાર ફરીથી ધમધમી ઉઠશે. ગુજરાતના વાતાવરણને લઈ આગાહી. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે રાજ્યમાં સામાન્ય પવન ફૂંકાઈ રહ્યો છે. અઠ્યાવીસ તારીખ સુધી પવનની ગતિમાં કોઈ વધારો થવાનો સંકેત નથી, પરંતુ પવનની સ્પીડ વધી શકે છે. આ સાથે અઠ્યાવીસથી એક માર્ચ સુધી પવનની દિશા બાવીસ કિમી પ્રતિ કલાક રહી શકે છે. હવે મોટાભાગના વિસ્તારોમાં ઝાકળ જોવા મળશે નહીં. જોકે કચ્છ અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો અને ઉત્તર ગુજરાતમાં અઠ્યાવીસ ફેબ્રુઆરી સુધી થોડી ઝાકળ જોવા મળી શકે છે. ભારતમાં વિકસિત દેશોની જેમ નવી પેન્શન યોજના શરૂ કરવામાં આવશે. આ અંતર્ગત દરેકને પેન્શનનો લાભ મળશે. આ નવી પેન્શન યોજનાનું નામ યુનિવર્સલ પેન્શન સ્કીમ હશે. આ યોજનાનો હેતુ દેશના તમામ નાગરિકોને વૃદ્ધાવસ્થામાં નાણાકીય સુરક્ષા પૂરી પાડવાનો છે. આ યોજનાનો મહત્તમ લાભ અસંગઠિત ક્ષેત્રના લોકો જેમ કે મજૂરો, સ્વરોજગાર લોકોને મળવાનો છે. રાજ્ય સરકાર દ્વારા ગુજરાતમાં સ્માર્ટ મીટર લગાડવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. સ્માર્ટ મીટર બાબતે નાગરિકોને પ્રોત્સાહિત કરવા બપોરના સમયે સોલાર ઉર્જાથી વીજ ઉત્પાદન થતું હોવાથી રાજ્ય સરકાર બપોરે અગિયારથી ત્રણ કલાક દરમિયાન જે યુનિટ વપરાય તે માટે પ્રતિ યુનિટ ઝીરો પોઈન્ટ પિસ્તાલીસ પૈસા રાહત આપવાની દરખાસ્ત જર્કમાં કરી છે. અત્યાર સુધીમાં છ લાખ જેટલા સ્માર્ટ મીટર લગાડવામાં આવ્યા છે.